Vadodara શહેરના સેન્ટર ડેપોના ઈન એન્ડ આઉટ ડોરમેટરીમાં મહિનાથી રોકાયેલા એક આરોપી પાસે Vadodara અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને બે પિસ્તોલ, 65 કારતૂસ, ત્રણ મેગેઝિન મળી આવ્યા હતા. 85 લાખના ચેક બાઉન્સના ગુનામાં જેલમાં પેરોલ જમ્પ કરી 3.5 વર્ષથી ફરાર આરોપી વિરુદ્ધ Vadodara, અમદાવાદમાં વધુ બે આર્મ્સ એક્ટના ગુના ગઈકાલે નોંધાયા હતા. હિંમતનગર કોર્ટે રૂપિયા 85 લાખના ચેક રિટર્ન કેસમાં કિરીટ પટેલ, રહે ઉમેદપુર, ઈડર, સાબરકાંઠાને 2021માં 2.5 વર્ષની સજા કરી હતી. આ ગુનામાં કિરીટ જુલાઈ 2022માં જેલમાંથી 15 દિવસની વચગાળાના જામીન ઉપર છૂટ્યો હતો, જે બાદ કિરીટ પટેલ પેરોલ જમ્પ કરી ભાગતો ફરતો હતો. કિરીટ એક મહિનાથી Vadodara સેન્ટર એસટી ડેપોમાં આવેલા in and out dormitory guest હાઉસમાં રોકાયો હતો, જે બાતમીના આધારે Vadodara ને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગઈકાલે તપાસ કરી હતી. Vadodara ક્રાઇમ બ્રાન્ચને ડોરમેટરીના લોકરમાં છુપાવેલા બેગમાંથી દેશી મેગઝીન સાથેના દેશી પિસ્તોલ, 20 કારતૂસ, રોકડા રૂપિયા 26,000, ફોન અને આધાર કાર્ડ સાથે કુલ રૂપિયા 58,200નો મુદ્દામાલ કબજે કર્યો હતો, જે અંગે સયાજીગંજ પોલીસ મથકે કિરીટ પટેલ સામે આર્મ્સ એક્ટનો ગુનો નોંધાયો હતો. તો બીજી તરફ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અમદાવાદમાં કિરીટ પાસેથી મળેલી બેગમાંથી એક પિસ્તોલ, બે મેગેઝિન, 45 જીવતા કારતૂસ, એક ફોન અને રોકડ રૂપિયા 10,000 મળી કુલ રૂપિયા 80,700નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.